ઓલા મેડમ દાંત કાઢે છે. હવે તો પરણી ગયો જમાનો અને અમારો ભાઈબંધ રહી ગયો છે. કુદરત તારા બહુત મજા આ રહી હે યાર. આ બધું ફરે છે. મહાદેવ. તો ફાઇનલ મિત્રો, અંટાળેશ્વર મહાદેવનો બુલાવો આવી ગયો છે. તો આપણે આ મોર મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું જેવી લાઈફસ્ટાઈલ વ્લોગ્સ અને હવે તમે ચાલો મારી સાથે અંટાળિયા મહાદેવના દર્શન કરવા, કે હજી એક વખત આપણો બુલાવો થઈ ગયો છે. તો હાલો જઈએ હવે અંટાળિયા તરફ. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, અંટાળેશ્વર મહાદેવ આપણે પહોંચી ગયા છીએ અત્યારે અને હાલો તમને હવે મહાદેવના દર્શન કરાવીએ. મહાદેવના દર્શન કર્યા બાદ હવે જાય છે થોડાક બગીચામાં આંટો મારવા હાટું. તો હાલો હવે જઈ બગીચામાં આંટો મારવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીં સીધો પકડે. ઓલા મેડમ દાંત કાઢે છે આપડા. હવે તો પરણી ગયો જમાનો અને અમારો ભાઈબંધ રહી ગયો છે.
પગ જ બતાવવા હે આના અને આના તે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
કેમ કે મોઢા નથી બતાવવા એમ.
शाबाश बेटा, बहुत बढ़िया।
કોણ માણ અમારા હારે આવ્યા છે, અમારે શાર્પ શૂટર છે. તો હાલો હવે કુદરત તારા.
देखा आपने लापरवाही का नतीजा है।
એટલે આ શું કરે છે ને એનું કઈ નક્કી નથી. આ બે ફૂલ બાકાજી કી બોલાવે છે અહીંયા પર. મોઢા બતાવવા એમ નથી, નકર કેસ થઈ જાય. આ બધું ફરે છે. પેલા ત્રાવો થઈ ગયો. બહુત મજા આ રહી હે યાર. ખૂબ એન્જોય કરી આ બધા વ્લોગની અંદર. તો તમને આ વ્લોગમાં આપણે કેવો પાર્ટ તમને વધારે ગમ્યો તો જરાક કમેન્ટ કરી નાખજો. અને તમે પણ મહાદેવના દર્શન કર્યા છે, અમે પણ મહાદેવના દર્શન કરી લીધા છે. તો હવે આ વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ પાછા નવા વ્લોગ સાથે, નવી શરૂઆત સાથે. કમબેક is here. તો પછી હવે ચાલુ કર્યું જ છે, તો હવે પાછું નથી વળવાનું. તો હા, તમને ખાસ વાત કહેવાની રહી ગઈ ભાઈ, આપણે લાલો મૂવી આવી ગઈ છે, તમે જોઈ આવ્યા છો કે નહીં? તો જોયા હોય તો જરાક કોમેન્ટ કરી નાખજો અને ન જોઈ હોય તો આપણી આ રીલ્સ છે તે જોઈ નાખજો. જય દ્વારકાધીશ, કૃષ્ણ સદા સહાય તે. મિત્રો, હવે જઈ છે પાછા ઘર તરફ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી નાખજો. એક વાત કહેવાની રહી ગઈ યાર તમને, હું સબસ્ક્રાઈબ કરતા જાજો.